નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે અહીં તમામ શાળાઓ કરાઈ બંધ અને 14 દિવસની રજા કરાઈ જાહેર. સરકારનો રાતોરાત સૌથી મોટો આદેશ અને સીએમ પટેલે કરી મહત્વની જાહેરાત. પીએમ મોદીનું મોટું નિવેદન અને બજાર, દુકાન, વિમાન બધું જ બંધ. હવે વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા તેમજ શિક્ષકો અને પ્રિન્સિપલને કરાયા સસ્પેન્ડ જેવા શૈક્ષણિક સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ પીએમ મોદીના ટ્વીટને લઈને આવ્યા મોટા સમાચાર. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ જીડીપી અંગે ટ્વીટ કર્યું છે કે 2025-26ના બીજા ક્વાર્ટરમાં 8.2%નો જીડીપી વૃદ્ધિ દર ખૂબ જ પ્રોત્સાહક છે. તે આપણી વિકાસલક્ષી નીતિઓ અને સુધારાની અસરને પ્રતિબિંબિત કરે છે. તે આપણા લોકોની મહેનત અને સાહસને પણ પ્રતિબિંબિત કરે છે. અમારી સરકાર સુધારાને આગળ વધારવાનું અને દરેક નાગરિકો માટે જીવન જીવવાની સરળતાને મજબૂત કરવાનું કામ ચાલુ રાખશે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો નવસારીમાં બીએલઓ શીતલ પટેલ પર ઉપરીઓના અસહ્ય દબાણથી તબિયત લથડી હતી. પુત્રના લગ્ન છતાં ચૂંટણીની કામગીરીના ભારણ હેઠળ જબરદસ્તી થઈ રહી હતી. કલેક્ટરની નોટિસની ધમકીથી ફરજ પર આવતા ફરમાન કરાયું હતું. દીકરીએ અધિકારીઓ વિરુદ્ધ મોરચો ખોલ્યો અને માતાને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા બીએલઓ પર કરવામાં આવતા અયોગ્ય દબાણનો મામલો હવે ચર્ચાનું કેન્દ્ર બની રહ્યું છે. મિત્રો, આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો વડોદરામાં રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આગમન થયું છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી હેઠળ કરમચંદથી 152 કિલોમીટરની આ પદયાત્રા 26 નવેમ્બરથી શરૂ થઈ 6 ડિસેમ્બરે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે. સિંઘરોડ પાસે શહેરીજનોના ઉત્સાહ સ્વાગત માટે સરદાર ગ્રામજન યોજાઈ હતી. કેન્દ્રીય મંત્રી માંડવિયાએ કહ્યું કે મોદીજીના આ નિર્દેશ 2 વર્ષીય ઉજવણીમાં સરદારના જીવન, આઝાદીમાં યોગદાન અને વિકસિત ભારતના આદેશો પર ચર્ચા વિચારણા થશે. ત્યારબાદ દેશના વડાપ્રધાને ફરી મંત્રની યાદી અપાવી. મન કી બાત 128મા એપિસોડમાં પીએમ મોદીએ રાષ્ટ્રને વોકલ ફોર લોકલના મંત્રની યાદી અપાવી હતી. તેણે નવેમ્બર મહિનો ઘણો પ્રેરણાદાયક લાવ્યો છે. તેમણે કહ્યું, બ્લાઇન્ડ ક્રિકેટ વર્લ્ડ કપ જીતનાર ખેલાડીઓની પ્રશંસા કરી હતી. જનરલ ઝેડનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે થોડા દિવસો પહેલા જ ઇસરો દ્વારા આયોજિત એક અનોખી ડ્રોનના સ્પર્ધામાં એક વિડીયોએ તેમનું ધ્યાન ખેંચ્યું હતું, જેમાં યુવાનો મંગળ ગ્રહ જેવી પરિસ્થિતિમાં ડ્રોન ઉડાડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પરીક્ષાને લઈને ખૂબ જ અગત્યના શૈક્ષણિક સમાચાર ગુજરાતના વિદ્યાર્થીઓને વાલીઓ ખાસ જાણી લો. અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં પ્રી બોર્ડની પહેલી બોર્ડ પરીક્ષા આપનાર ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. આ પરીક્ષાથી વિદ્યાર્થીને બોર્ડનો ડર દૂર કરી શકાય છે અને પરીક્ષા પદ્ધતિની સારી સમજ મળે તે હેતુ રહેલો છે. પ્રી બોર્ડ એ 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન યોજવામાં આવશે, જેમાં શહેરના તમામ ધોરણ 10ના વિદ્યાર્થીઓ ભાગ પણ લેશે. હવે ગુજરાતમાં અહીં દુકાન બજાર બધું જ બંધ. અમદાવાદના ભદ્રકાળી મંદિર પાસે આવેલા ભદ્ર પરિષદમાં એએમસી દ્વારા 844 ગેરકાયદેસર પાથરણાવાળાઓને હટાવી દીધા છે. ટ્રાફિક સમસ્યા અને ગેરકાયદેસર દબાણને કારણે આ કાર્યવાહી કરાઈ છે. વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે તેને ઢાલરગઢ અને પાનકોર નજીકના નાકા પાસે પ્લોટ ફાળવવામાં આવ્યા છે, પરંતુ પાથરણાવાળાએ ત્યાં બેસવા તૈયાર નથી. એએમસી દ્વારા આ અંગેના બેનરો ભદ્ર પરિસરમાં લગાવી અને સૂચના આપી દેવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો જસદણના જંગવડ ગામમાં શાળાની ઇમારત જર્જરિત હોવાથી ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓ ગ્રામ્ય પંચાયતની એક કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. એક સાથે બેસવાથી થતા ઘોંઘાટને કારણે શિક્ષણ કાર્ય ખોરવાઈ રહ્યું છે. વળી જીવતા જોખમે બાળકોને મધ્યાહન ભોજન માટે જૂની જર્જરિત શાળામાં લઈ જવામાં આવે છે. શિક્ષકોની અછત અને સુવિધાના અભાવને કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે અને વાલીઓએ આનો આક્ષેપ પણ કર્યો છે. વધુમાં તમને શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના કરપાડા તાલુકામાં આશ્રમ શાળામાં નવા શિક્ષકો પાસેથી વિકાસ ફાળાના નામે ગેરકાયદેસર પૈસા ઉઘરાવવાના કૌભાંડમાં કડક કાર્યવાહી થઈ છે. સુથારપાડા આશ્રમમાં ઇન્ચાર્જ પ્રિન્સિપલ શશિકાંત પટેલ અને આસલોન આશ્રમ શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ અરવિંદ પટેલને તત્કાલ સસ્પેન્ડ કરાયા છે. તેની સાથે સંકલન કરી અને રકમ વસૂલ કરનાર અન્ય 3 વ્યક્તિ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એટલું જ નહીં મિત્રો, આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો શ્રીલંકામાં દીતવા વાવાઝોડા અને ભારે વરસાદને કારણે ભારે તબાહી મચી છે. વિનાશક પૂર અને પવનના લીધે મૃત્યુઆંક વધીને 90 પર પહોંચ્યો છે, જ્યારે 100થી વધુ લોકો હજુ પણ ગુમ થયેલા છે. ભારત સરકારે ઓપરેશન સાગર બંધુ હેઠળ આઈએનએસ વિક્રાંત અને ઉદયગીરી દ્વારા તત્કાલિક રાહત સામગ્રી અને માનવીય સહાય મોકલી આપી છે. આ વાવાઝોડું દક્ષિણ ભારત તરફ વધવાની સાથે શક્યતા હોવાનું વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ પટેલે કરી મહત્વની જાહેરાત. ગુજરાત સરકારે ગ્રામ્ય વિકાસને વેગ આપવા 15મા નાણાં પંચની ભલામણ મુજબ પંચાયતોને બીજા હપ્તા રૂપે 741.90 કરોડની ગ્રાન્ટ ફાળવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં આ રકમથી રાજ્યભરમાં 45,000થી વધુ વિકાસ કાર્યો થશે. પંચાયત મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે પીવાનું પાણી, સ્વચ્છતા અને પાયાની સુવિધાના કામોને પ્રાથમિકતા આપવામાં આવશે અને ગ્રામ્ય પંચાયતોનું નાણાકીય સશક્તિકરણ પણ થશે. સૌથી અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે શાળાઓ, વિમાન બધું જ બંધ. આઈએમડીના જણાવ્યા અનુસાર ચક્રવાત દીતવા ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને 30 નવેમ્બર સુધી ઉત્તર તમિલનાડુ, પોંડિચેરી અને નજીકના દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક આવીને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી સુધી પહોંચવાની સંભાવના છે. ચેન્નઈ એરપોર્ટના સત્તાવાળાઓએ 24 જેટલી અથવા તો 54 જેટલી સુનિશ્ચિત ફ્લાઇટ રદ કરી છે, જ્યારે ભારે દબાણની ચેતવણી વચ્ચે તમિલનાડુમાં ઘણી બધી શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. હવે સરકારે નવા વર્ષમાં રજાની કરી જાહેરાત. કેન્દ્ર સરકારે 2026ના કેલેન્ડરમાં 14 દિવસની રજાની જાહેરાત કરી છે, જેમાં પ્રજાસત્તાક દિન, સ્વતંત્રતા દિવસ, ગાંધી જયંતિ, બુદ્ધ પૂર્ણિમા, નાતાલ, દશેરા, દિવાળી, ગુડ ફ્રાઇડે, ગુરુનાનક જયંતિ, ઈદે મિલાદ, બકરી ઈદ, મહાવીર જયંતિ, મોહરમ તેમજ ઈદે મિલાદની રજાનો સમાવેશ થાય છે. વધુમાં રાજ્યની કચેરીઓ સ્થાનિક સ્તરે 3 રજાઓ પસંદ કરી શકે છે, જ્યારે કર્મચારીઓ પ્રતિબંધિત રજાની યાદીમાંથી કોઈપણ 2 રજા પસંદ કરી શકે છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર. મોદી સરકારનો મોટો આદેશ. સરકારે બધી મોબાઈલ કંપનીઓને તેના નવા ફોન સરકારની સાયબર સુરક્ષા એપ્લિકેશન એટલે કે સંચાર સાથી પ્રીલોડેડ સાથે વેચવાનો આદેશ આપ્યો છે. આ એપ્લિકેશન ચોરાયેલા મોબાઈલ ફોન શોધવામાં, નકલી ઈએમઆઈ નંબરો ઓળખી કાઢવામાં તેમજ છેતરપિંડીવાળા કોલ વિશેની માહિતી મેળવવા માટે ખૂબ જ મદદરૂપ કરે છે. તેમની મદદથી લાખો ચોરાયેલા ફોન શોધી શકાયા છે. જોકે એપલ આ નિર્ણયનો વિરોધ કરી રહી છે. કંપની કોઈપણ એપ્લિકેશન પહેલાંથી ઇન્સ્ટોલ કરતા પહેલાં ફોન વેચતી જ નથી. હવે ગુજરાતના તમામ નાગરિકો ખાસ જાણી લો 2026ની જાહેર રજાની યાદી. ગુજરાત સરકારે પણ 2026 માટે રજાઓની સત્તાવાર યાદી જાહેર કરી છે. આ યાદીમાં કુલ 23 જાહેર રજાઓ અને 33 જેટલી મરજિયાત રજાઓ મળશે, જેમાંથી કર્મચારીઓ મહત્તમ 3 રજા પસંદ કરી શકશે. આ ઉપરાંત બેંકો માટે 18 રજાઓ જાહેર કરી છે. દિવાળી અને મહાશિવરાત્રી જેવી રજાઓ રવિવારે આવતી હોવાથી રજાનો અલગ લાભ મળશે નહીં. જાન્યુઆરી, જૂન અને ડિસેમ્બરમાં 3 દિવસનો સળંગ લોંગ વીકેન્ડ લાભ કર્મચારીઓ મેળવી શકશે. એટલું જ નહીં મિત્રોમાં તમને વધુમાં જણાવી દઈએ કે અહીં પણ શાળાઓ કરાવવામાં આવી બંધ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ આગામી 48 કલાકમાં તાપમાન 2થી 3 ડિગ્રી વધી શકે છે. ઉત્તરાખંડમાં હિમવર્ષાને કારણે ઠંડી વધી છે, જેનાથી શરદી ખાંસીના કેસોમાં વધારો થયો છે. તો બીજી તરફ ચક્રવાત દીતવા નબળું પડી અને ડિપ્રેશનમાં ફેરવાયું છે. તે તમિલનાડુ અને પોંડિચેરીથી 50 કિલોમીટર દૂર છે. ભારે વરસાદને કારણે તમિલનાડુમાં 3 લોકોના મૃત્યુ થયા છે અને પોંડિચેરીમાં શાળાઓ પણ બંધ કરાઈ છે.